મિત્રો, આ પાંચ વીઘા ને પાંચ ગુઠા જમીન વેચવાની છે. ફરતે તમને આ રીતની ફેન્સિંગ મળી જવાની છે અને ગુંદાળાનો સર્વે નંબર છે. બાકીની ડિટેલ્સ તમને પછી કહું, પણ આમ જુઓ ને તો આ જમીન એવી છે કે તમે સોનામાં ને ચાંદીમાં રોકાણ કરો ને એના કરતાં વધારે સારું એવું રિટર્ન કોઈ અપાવતું હોય ને તો આ જમીન અપાવી દે તમને. તમે આવું રોકાણ કરો ને તો બેસ્ટ થાય, પણ ચાંદીને સોનું તમારા ભાવ ઘટાડે છે ને વધારે છે, પણ આ જમીનનો ભાવ ઘટવામાં નથી, દિવસે ને દિવસે વધવામાં છે. પ્રાઇમ લોકેશનમાં જમીન રહેવાની છે. પ્રાઇમ લોકેશનનું કામ ખબર? જો આ કારખાના દેખાય તમને, આમ જ્યાં નજર કરો ને ત્યાં સુધી કારખાના છે આ બાજુ, પછી આ બાજુ હોતે આ ડામર પટ્ટી છે, હજી તમને દેખાય ને ત્યાં ડામર પટ્ટી છે, ત્યાંથી માત્ર ચારસો મીટરના અંતરે છે આ ખેતર. આ જો દેખાય તમને કારખાના બધા, પછી ઠેઠ આમ હાઈ બોન્ડ દેખાય છે. એટલે ટૂંકમાં ગુંદાળાથી જે પાટીદાર રોડ જાય ને એ રોડ ઉપર છે અને ગુંદાળા ચોકડીથી માત્ર સાડા ચાર કિલોમીટરના અંતરે છે. અને ચોકડી આપણા પાટીદાર રસ્તો જે ડોખો પડે ને એ નજીક જ છે. ત્યાંથી આ કદાચ તમે જોયું જ હશે, જુઓ ત્યાંથી માત્ર રોડથી ચારસો મીટરના અંતરે જૂની શરતની જમીન છે. આ સુવિધામાં તમને ખાલી જો આ અત્યારે આ ફેન્સિંગ મળી જવાની છે. ફરતે ફેન્સિંગ છે. અને આ બાજુ મિત્રો રોડથી માત્ર પચાસ મીટરના અંતરે થાય પાછળ. હવે સારે નદી અને ખરાબો આડો છે એક, અને હવે નદી છે બસ. અને આ બાજુથી ચારસો મીટરના અને ફોર વ્હીલ વહી આવે ને એવો રસ્તો રહેવાનો છે. પ્રાઇમ લોકેશનમાં જમીન છે અને આજે રોકાણ કરો ને બે વર્ષમાં સીધા ડબલ થઈને એવી જગ્યા છે આ. કારણ કે આ કારખાના આ બાજુ આવવામાં છે, એટલે વીઘામાં લઈને વારમાં વેચો એવી જગ્યા છે. પાછું એકવાર કહી દઉં, જૂની શરતની જમીન છે, પાંચ વીઘાને પાંચ ગુઠા જમીન રહેવાની છે, પ્રાઇમ લોકેશનમાં જમીન છે, ગુંદાળાનો સર્વે નંબર છે, રાજકોટથી તેત્રીસ કિલોમીટરના અંતરે અને ગોંડલ ગુંદાળા ચોકડીથી આ સાડા ચાર કિલોમીટરના અંતરે જમીન રહેવાની છે, ડામરપટ્ટીથી ચારસો મીટર અંદર. કિંમત જાણવા કે વધુ માહિતી માટે સ્ક્રીન ઉપર નંબર આપી દઉં છું, ફટાફટ ફોન કરો. ધન્યવાદ.